કેટલા આવ્યા? જો ઉડી ગયા. તે ઉડાડ્યા.
તો જો હું ને તક્ષુ છે ને ઘરે આવી ગયા છીએ આજે અને તક્ષુભાઈ રમવા માંડ્યા છે. જો આ છે ભાણુભાઈ અમારા, એટલા ભણેશ્રી, એટલા ભણેશ્રી, મામાના ઘરે ચક્કર મારવા.
ઉત્તપમ.
ઉત્તપમ સુતપમ ઉત્તપમ.
આ સંસ્કાર અમારા ગોવાના સેવન સ્ટાન્ડર્ડના છે. બનીને રેડી ને આ ભાઈ કટિંગ ખૂટિંગ ખાપિંગ કુપિંગ ચાલુ કર્યું છે.
ચા ચા ચા.
Oye Vasoya'S Family.
Hello everyone, good morning, welcome to our new vlog. તો હું ને તક્ષીલભાઈ પહોંચી ગયા છીએ દુકાને ને દુકાને આવીને અહીંયા ચણમણ નાખી દઈ. કાગડા ને કબૂતર બે આવે છે. કાગડાને ફરસાણ ને કબૂતરને ચણ, ઘઉં ને ચોખા ને ડાળિયા ને એવું બધું નાખી દઈએ. ચાલો તો. કેટલા આવ્યા? જો ઉડી ગયા. તે ઉડાડ્યા, તે ઉડાડ્યા. ઉડાડાય નહીં.
તો જો હું ને તક્ષુ છે ને ઘરે આવી ગયા છીએ આજે અને તક્ષુભાઈ રમવા માંડ્યા છે રમકડાથી. હેલો તક્ષુ, શું કાના, શું કેસ? જો આ છે ભાણુભાઈ અમારા, એટલા ભણેશ્રી, એટલા ભણેશ્રી, મામાના ઘરે ચક્કર મારવા આવ્યો તોય બુક્સ ભેગી લઈને આવ્યો છે. વાહ ભણેશ્રી વાહ! અને આવીને થોડીક વાર રમીને લખવા બેસી ગયો છે. ઓહો ભણેશ્રી! આમ જો મોઢું તો બતાવ તારું, બતાવજી શું લખસ? પણ જોવા તો દે. EVS નું શું કરે છે હોમવર્ક? રાઈસ નાચની ટુ ખરીફ ક્રોપ્સ. ઓ રાઈસ નાચને. આ ઓલું હે હવે રવિ પાક ને ખરીફ પાક. આપણે ગુજરાતીમાં ભણતા ને રવિ પાક ને ખરીફ પાક, ઈ એને આવે હે આપણે બાજરો ને જાર ને કરી એને નાચને ને રાઈપ ને રાઈસ ને એવું બધું લખે.
સાયન્સ સબ્જેક્ટ છે ભાઈ.
વોટ એવર, ઈ અમારે વિજ્ઞાન આવતું ભાઈ.
નીવો, આમ ન લખાય, પલોઠી વાળીને હોમવર્ક કરવાનું હોય. વાળ પલોઠી હાલ. હા, તઈ ગોવામાં કઈ જુદી આવતું હોય છે? લે, જોવું હોય તો હાલ હાલ હાલ, પલોઠી વાળ. હંમેશા પલોઠી વાળીને હોમવર્ક કરીને તો બધુંય માઇન્ડમાં ઉતરી જાય. આમ ગોઠણિયા વાળીને હોમવર્ક જ ન કરવાનું હોય, બુદ્ધિ જ ન આવે જરાય. હા, એમ.
ચાલો તો પડી ગઈ છે રવિવારની રાત, વાગ્યા છે 7:30, 7:45 ને અહીંયા યલો યલો તો થઈ ગયું, એક ઘટે બે ઘટે. ને આ કંઈક બનાવે છે, હું બનાવે છે ખબર નહીં.
ઉત્તપમ.
અને આ સેવન સ્ટાન્ડર્ડ અમારો ચડ્ડીવાળો.
રાઉન્ડ રાઉન્ડ.
અહીંયા બને છે ઉત્પમ.
હેલો એવરીવન. ઉત્તપમ સુતપમ ઉત્તપમ.
આ સંસ્કાર અમારા ગોવાના સેવન સ્ટાન્ડર્ડના.
લેતા અમારે ફોર્થ
તાર કેવાય ભઈલા, આજે ઓલું હે ને, એટલે મેં ઉત્તમ બનાવ્યા.
હે? શું છે આજ? ઇન્ડિયા પાકિસ્તાનનો મેચ.
ઇન્ડિયા પાકિસ્તાન મેચ.
ઇન્ડિયા પાકિસ્તાન નો મેચ હે અને સાવનના ઓલ વાના રસમ હે આજ.
હે, મેચ તો અહીંયા હાલે ઓનલાઈન ને વાણા રસમ ઓનલાઈન નથી હાલતી.
હા,
હમણાં આવ્યો તો વિડીયો કોલ.
વાના રસમ.
હું તોડી નાખ્યું.
પૂકો.
સી સી.
અહીંયા નાખી દીધી. હું નાખ્યું? કોથમરી, મેથી,
કઈ નથી.
કાંઈ નાખ્યું નથી ભાઈ, બરોબર?
હવે નાખે છે, જોજો.
આ કોથમરી જ નાખી.
મીઠું નાખ્યું.
અમુક માણસો નડે ને તો બહુ બોલાય નહીં.
શું કર્યું?
એ પાછળ નથી.
એ ખબર જ છે, પણ
ભૂકો કરી નાખ્યો શેનો?
તરબૂચ ખાઈ લીધું હોય હરખાઈ, આમાં કઈ નક્કી ન હોય.
આ કેમ આવું આવ્યું હે ભાઈ?
કેને ખબર, તારા હાથમાં હે.
ચાલો તો પેલો ઉત્પમ પડી ગયો છે તાવડા ફાવડામાં.
હા.
જો ભાઈ,
તો તમને પાતળું કરવું હશે તો કરી દઈશ.
એ એલ્વિશ ભાઈ, और फेवरेट चटपम.
અમારા બેનને આવું.
કોનું? ફેંકા મારા ભાઈ, કાંઈ એનું ફેવરિટ નથી.
कुछ भी, कुछ भी बकता है, कुछ भी.
ચાલો તો જમી લઈને મળી પછી, જમ્યા બાદ ક્યાં હોતા હે.
પાછી ટીવી માં બ્લોગ બતાવવા.
હે.
ચાલો તો અહીંયા ઉત્પમ થઈ ગયો છે બનીને રેડી ને આ ભાઈ કટિંગ ખૂટિંગ ખાપિંગ કુપિંગ ચાલુ કર્યું છે. આવડતું છે નહીં, ગમે ત્યાં આકા ઝીકે છે.
ચટણી એટલી,
એટલે એ માપે કાઢજે, કાપે કાઢજે એલા ભાઈ તું.
હે દીદી,
ચટણી એટલી પીવી.
તકસીલભાઈને ભૂખ લાગી.
નક્કી ન હોય કઈ.
ચટણીનો આ જો છે ચટણી ટોપરાની, નાળિયેરની.
હવે જો.
હજી એક પણ નાખવું છે.
ના.
બસ હવે હેલા.
આ બીજો આવી ગયો મરચીવાળો ને આ છોકરાઓનો મરચી વગરનો ને આ છે મરચીવાળો. આ મરચી વગર આ ખાતા નથી, આ રહીને આ મરચી વગર એ ખાતી નથી, એટલે એના માટે બનાવ્યો મરચીવાળો. અને હું રહ્યો સાદો ને સિમ્પલ, આપણે ગમે એ લાગે, મરચી હોય તો હાલે, ન હોય તો હાલે. ઓકે, બરોબર. એટલે ખાવા માંડો છોકરાઓ, ચાલો. અને આ બેન બનાવે ઉત્પમ, એને જોઈ મરચી ને મરચાં ને બધું જોઈ એને.
ઉત્તમ જ.
મરચી વગર ટેસ્ટ ન આવે ઉત્પમમાં.
આપણે તો જો આવી ગયો છે મરચી વાળો, ચાલશે. ઓકે ચાલો જમી લઈ પછી મળીએ, તબ તક કે લીએ બાય.
હા, Bye bye.
તો અત્યારે મોડી રાતે ચા ચા ચા.
મેચની ચા.
સાથે પાકિસ્તાન ઇન્ડિયાનો મેચ,
હા.
એટલે મારે જીરીક જ જોતો તો ને વિડીયોમાં નાખી દીધો.
મોય મોય
ચા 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 ચા.
પાકિસ્તાન મેચ ને સાથે 1 2 ને 3 ખહુરિયાનો સાથ, 1 2 ને 3, सबसे बड़ा उससे छोटा उससे छोटा,
આવે એવું કેમ હેલા? કંઈક તો સારું કે.
ये तीन खहुरिया।
તો ચાલો, જેને ચા પીવો હોય એ આવી જાઓ.
ओ हमको बोला हिंदी में चालू करने का ब्लॉग, कल से हम हिंदी में चालू करेंगे।
જો ઢોળતો નહીં.
આ એક ભાઈની કમેન્ટ આવી હતી કે હિન્દીમાં ચાલુ કરજો, તો આજથી અમારો વ્લોગ હિન્દીમાં આવશે.
ये हमारा पुराना कारीगर था फायर वाल का।
એટલે ટૂંકમાં ગુજરાતનો હતો
ટૂંકમાં ગુજરાત.
એ ભાઈ, ગુજરાતના હતા એમ.
તમારે ખાવું?
ના ના, બહારનો હતો એ ભાઈ વ્લોગ બનાવે.
ઓકે ચાલો, તો ચા પી લઈ પછી મળીએ, નહીંતર મારો ચા ઠંડો થઈ જશે.